વાહિંદા કરતા કેમ ઝટકા લાગે?
મારે ખાવું હોય તો હું આમ બધાને હામી ખાઈ લઉં.
વિક્ટોરિયાનું એ એ લા અહીંયા બહુ કરી.
આવું ન લેવાનું.
તો ભાઈ વેફર છે ને ભાઈ બહુ ગરમ છે, એટલે સોનાલે છે ને બધા જો આવી રીતે ઢગલા કરી નાખ્યા છે અલગ અલગ. હવે ઠામડા ઉઠે, ઠામડા તારા ઠામડા ઉઠે, ઠામડા બહુ તરે લાગી.
તરે તો લાગે જ ને, આ ઉનાળો છે.
લ્યો, નાખું.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં તો છો? સ્વાગત છે ફરી અમારા ન્યૂ વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ. મિત્રો, અત્યારે સરસ મજાનું સવાર થઈ ગયું છે અને વાગી ગયા છે 7. હું વહેલા ઉઠી છું ને મારે કામ કરવાનું છે વાહિંદાને એવું. તો હાલો હું બધું મારું કામ કરી નાખું.
ફૂલ ઝાઝા બધા કર્યા છે અને સોનલ વાળે છે અત્યારે. તો તમને વાળતા કેવા ઝાટકા લાગે છે થોડુંક અમને જણાવશો તમારા પર?
જાઓ ને કરે હાવણો ટોકે તમને.
હવાર હવારમાં મોઢું ધોયા વિનાનું પહેલાં વાળવાનું કેવું મોઢું લાગે જો બકરી જેવું. બે શાક મૂકી દીધું છે ને શાક બનવા માંડ્યું છે અને મારા મમ્મી બેસી ગયા છે. કેટલા વાગ્યા છે કે બા?
હા, હોય તો થઈ ગયું, થઈ જાય ગયા, થાકી ગયા તો થાકી ગયા.
આજ તે દાડીએ જવાનું પાછું?
ના જવાનું.
ગયા તો અહીંયા જ જવાનું છે પાછું. ઘી આવી ગયું છે, હવે ઘી આગળ મારે ભાખરીમાં સોપડશે ગરમ કરી. ઘી ગરમ કરી નાખ્યું છે અને મારા મમ્મી જો ભાખરીમાં સોપડે છે ઘી. કેટલી બધી ભાખરી કરવાની છે ઘીવાળી? ઘી સોપડી દીધું છે ભાખરીમાં. આમાં રોટલી બનાવી છે મારા દીપકભાઈ આટલું રોટલી બનાવે પૈસા. સવારમાં જાગ્યા એટલે કેટલું મારા મમ્મી બનાવી નાખ્યું જો તમે. પહેલાં તો રોટલી બનાવી નાખી, ભાખરી બનાવી નાખી, રોટલો બનાવી નાખ્યો, શાક બને છે અત્યારે, ફરફેરે બનાવી નાખી, ભૂંગળા તળી નાખ્યા છે. કેટલા વાગે જાગે એ જ નથી કાંઈ ખબર. કેટલા વાગે જાગો તમે? 5 વાગે જાગી જાવ
હમણાં તો મોડી ઉઠું.
તોય બનાવી નાખ્યું અત્યારે. હું વાત છે.
આ બે કોરી.
બે કોરી ભાખરી, બીજી ઘીવાળી ભાખરી. અત્યારે જો પાછા દહીં મૂકી દીધું છે, પાછું દહીં વઘારે છે.
વઘારાઈ ગયું. હવે તમારી રીતે જઈ ખાવું તે ખાઈ જાય.
સવારે ખાઈ લેવું આગળ, સવારે ખાઈ બધા જાગે પછી ખાઈ લઈ દહીં તો.
હવા તો બરિયાળી દેવું જાય.
મારા પપ્પાના અત્યારે જવાનું છે.
એને વાડી જવાનું હોય.
કયું ની વાળ તે વાળી નાખ્યું અત્યારે?
વાળવાનું બહુ જરીક રહ્યું ને, કેટલી જગ્યાએ બહાર વાળવાનું, ફળિયું વાળવાનું, આમ વાળવાનું.
કેમ કેટલું હતું બહાર? તો હા બહાર શેરી છે. આ ફળિયું છે ભાઈ, બહુ મોટું છે.
આટલી માંગી બદલે
હવે અરે તું વાહિંદુ કરે તો બહુ સારી લાગશો, રૂડી રૂપાળી લાગશો. તું વાહિંદુ કરે ને તો બહુ મસ્ત લાગે. એટલે એમની આમ દેખાવ એમ આવે, જો આ તગારું તારા હાથમાં છે ને દેખાવ જ બહુ મસ્ત આવે.
જોજો માથું ન મારી દે.
મને એક એમાં નથી મારે.
ન મારે, ન મારે. તો હાલો ફટાફટ વાહિંદા કરી નાખો.
એમાં હું મને બધું કામ ગમે. જો આમ, જો આમ, લ્યો તમારું. આમ જાની માતા ગાય મરાય નહીં કશું.
આ હું ડબરામાં લાવ્યા?
ગુંદર પાક છે, આપણે બધાને ખાવા હતું તી.
ખાવા હાટું બનાવ્યો?
હા.
વાહ ભાઈ વાહ, હું વાત છે.
ઘી નાખી, બદામ બધું એવું નાખીને ખાવાનું.
ગુંદર પાક કાંઈ ઘટે નહીં. ખાવા બન્યો.
ભૂખ લાગે તો ખાવા થાય એમ.
ખાવાનો જ હોય ને, ભૂખ લાગેલી જ છે, આગળ ખાઈ જવાનું છે બધું.
ખાવ.
તમારે નથી ખાવો?
અમે ખાઈ, બધાય ખાઈ. થોડુંક ગુંદર હજી પીડ્યો છે, લાઈને થોડુંક બનાવી નાખું, ખાવા થાય એમ.
હા, એ કેમ વાટે બેહી?
હું છે ને ભરતીથી ઢગલો પોદળાનો તો ગાય પાછી પોદળા કરી, હવે બધાય પાસે પોદળા કરી નાખે ને તો હારે ભરલો. થાણા થાણા સપાયાના થાણા કે થાણા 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 સપાઈ લાગે બહુ ઉતાણીએ પછી ઓલા.
સાણા થાણા ને. અરે સોમામાં કાયમ લાગે, સોમામાં બહુ કાયમ લાગે.
તાપા ધવાડા મસ્ત આવે. પોર આપણે હતા જ.
સ્વાગત છે મહારાણી વિક્ટોરિયાનું.
પગમાં એવું ન લેવાનું.
સાણ ને ભરીને જાય છે. વાહિંદા કરી નાખાય એમ ને. સવાર થઈ ગયું તો કેવું મસ્ત મસ્ત દેખાય બધું.
કેટલા ઉઠ્યા થાય.
વાહિંદા કરી નાખાય તો વાહિંદા કરતા કેમ ઝટકા લાગે?
કાંઈ ઝાટકા ન લાગે, ઝાટકા ન લાગે. તમને લાગવું પડે ઝાટકા લાગવાનું.
ફટાફટ હાથ ધોયા રાખ અને અહીંયા જો તો રોટલા કેટલા પીડા છે. ઓછા બનાવતી હોય તો કેટલા બધા બનાવ્યા છે રાતના છે બનાવેલા.
લેવાય તો બપોરે ઉતાણે બપોરે ને ખાઈ લેવાય.
તારા ખાવાના છે ટાઢા રોટલા.
તો આપણે ઘરે જમવાનું અનલિમિટેડ હોય હંમેશા. સવારમાં ભાખરી હોય.
એ તો આમાં કઈ નક્કી ન હોય કોને કેટલી ભૂખ લાગે છે, એટલે થોડું ઘણું તો વધ ઘટ તો થવાનું છે, નહીં તો પડવી રહી. રોટલા વધ્યા ને એ જો અમારે ગાયને ખવડાવવા દે. જો ગાય ખાઈ.
ઈ વાસડો હે.
વાસડો છે.
એટલે ગાય ન નખાય રોટલી.
ઠીક, ગાય આમ બેહી છે, મને ભૂલાય. રોટલા છે. ઓલી નાની વાસળી છે ને એને આપી દેજે પછી. અહીં નાની વાસળી છે અમારે બીજી.
થાળી થાળી ખાઈ જશે.
જે એ જોટે ને એટલું ઢોળે ત્યાં સુધી એને ખાવાની ન મજા આવતી હોય. તું પકડી રાખતી હોય, તારે દેવું ન હોય ને એટલે.
જાની મારે હું ખાવું હોય,
એટલે જોટી ગઈ ગાય, એટલે જોટી ગઈ.
મારે હું ખાવું હોય રોટલી,
તારે ખાવો હોય કદાચ હતા હતા ભૂખ લાગી હોય કદાચ ફરજામાં આવીને તું ખાઈ જતી હોય.
મારે ખાવું હોય તો હું આમ બધાને હામી ખાઈ લઉં.
<laughs>
મારે હટાવવાની જરૂર જ નહીં. હું કઈથી બીવ છું?
અહીંયા શું કરીશું?
આ છે ને પ્રસાદી છે ડુંડાસની, પણ એમાં હતી દઈ ગયા હતા.
શરીફળ
આપણે ઓછું ખાઈ બધા શ્રીફળ જરી જરી પ્રસાદી લે અને હુકા મૂક દો ને પછી વાસળીને દઈ દઉં કાઢી.
ઓકે.
જવા દઉં.
સાહેબ લેવાય કોની અહીંયા જાવ?
લાખ હતા.
હાલો તો હવાર હવારમાં પહેલાં તમારે ગામડામાં સાહેબ બધા લેવા લાવવી પડે. તો મિત્રો અત્યારે જ અમારા મમ્મી સાહેબ લેવા જાય ગામમાં, કારણ કે બધા અહીંયા જ માંગે ગમે ત્યાં મળી જાય, મફતમાં મળે સાહેબ. સિટીમાં રહેતા હોય તો ઘોળવું લેવા જવું પડે, 20 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા, તે માણ ઘોળવું આપણે થાય એટલું. આ શું કરે? અમુક માણે અફલખણા હોય ને એ અફલખણા જ રહી. જોઉં તમે લાકડા ભાંગે જો.
મારે આ કામ કરે.
હરરોજનું હોય પણ તું એમ કેમ લાકડા ભાંગસ?
આવડે એમ ભાંગી ગયો વળી બહુ.
એવું છે, લાગી જાહે હવે, એમ ન ભંગાય.
ટમાટર ભાંગી દેવાની.
વાહ વાહ, કેટલું જોર છે, લગાડ જોર જોર લગા, જોર લગા.
નાખે માથે ચડીને એટલે ભાંગતું.
એ આગળ જાતી હેઠી.
હજી એક કરી નાખવાનું.
કન્નક કન્નક કન્નક, ભાંગ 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 ભાંગ. એ એ એ એ એ લા, ને બહુ કરી. જો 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 જો, હા ભાંગી નાખ્યું. વાહ ભાઈ વાહ, બહુ લટકી હો ભાઈ.
કેમ
ખાઈ ખાઈને ભેં જેવી તે બધી ભાંગી જ નાખે ને.
ક્યાં ભેંસ જઈ, ક્યાં ભેંસ જઈ?
એટલે એમ લાકડાને એવું લાગતું હોય ને ભે માથે સીડી એમ. મારા મમ્મી આવી ગયા છે જો સાહેબ લઈને. કેટલી કઈ સાહેબ?
તો બહુ.
કે બહુણી ભરી દીધી હો ભાઈ સાહેબની. કામ કરી કરીને જો બે બે ગયા હાવો અહીંયા.
મિત્રો, અત્યારે હું નાહી ધોઈ નાખી છું ક્યારની ને ક્યારની હું બટેટાની મહેનત કરતી હતી. બટેટાની વેફર બનાવી છે ને તો એના શું કહેવાય, ચાલ ઉછળતી હતી ને પતરી પાડતી હતી ને એવું બધું. તો હું અત્યારે રિસ્કે બેઠી ગઈ છું પોરો ખાવા ને અત્યારે લાઇટ વહી ગઈ છે એટલે બહાર બેઠી, કેમ કે લાઇટ નથી ને અંદર હાવ ગરમી થાય છે, અંધારું છે. અત્યારે વાગી જશે 10. આજે શુક્રવાર ગુરુવાર છે એટલે લાઇટનો કદાચ કાપ લાગે. ને સંજય તોય હુતા છે, જો કેવી ગરમી છે ને તોય અંદર. સવારમાં વહેલા ઉઠા, થોડીક વાર બ્લોગ શૂટ કર્યો ને પછી પાછા હુઈ. મિત્રો, હું ક્યારની જો આ મહેનત કરતી હતી, તો હવે એને છે ને પતરી પાડી નાખી છે બટેટાને, હવે એને બાફવા મૂકવાની છે. તો હું હાલો ફટાફટ એને ચૂલે બાફવા મૂકી આવું. તો મેં બટેટાની વેફર બાફવા મૂકી દીધી કયું નહીં, જો બફાઈ ગઈ. હવે
બફાઈ ગઈ છે અંદર, હવે જોઈએ, હવે પછી બહાર કાઢીને જોવું આગળ.
પાણી પેલા કાઢી નાખું તો આપણીથી કાંઈ ઉપડે નહીં એટલે કીધું હતું ક્યાંક આવ્યું હોય પગ બગ માથે તો બસ ત્યાં ક્યાંક રાખી દો, બસ ત્યાં મૂકજો. બફાઈ ગઈ છે સરસ મજાને, એને હુકવવાની છે.
તો વેફર બનીને તૈયાર થઈ ગઈ છે ને જો હવે સોનલ અહીં હુકવવા માંડી છે. સોનલ કાઢે છે વેફર હવે આમાંથી. તો આવી રીતે બધી વેફર છે ને પહેલાં હુકવી નાખવાની બાફી. ધગે ને ધગે ધગે.
મેં ફર્સ્ટ ટાઈમ બનાવી,
ફર્સ્ટ ટાઈમ બની.
હવે બનાવી છે હવે.
તો ભાઈ વેફર છે ને ભાઈ બહુ ગરમ છે એટલે સોનલે છે ને બધા જો આવી રીતે ઢગલા કરી નાખ્યા છે અલગ અલગ, એટલે ઠરી જાય. હું ગરમ બહુ છે ને એટલે પછી આપણે છે ને બધી વેફર આપણે ખાટલામાં પાથરી દઈએ. કા સોનલ એમ જ કરવું ને? બધી વેફર આપણે હુકવી નાખી છે ને આખો ખાટલો ભરી દીધો છે ભાઈ. બહુ ઝાઝી બનાવી છે. બધી વેફર બફાઈ ગઈ છે ને એમાં એક બટેટું આખું રહી ગયું હતું, એ બફાઈ ગયો હારે, તો આપણે ખાઈ જાય. તો ખાવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે 11 વાગી જશે ને આપણે સવારનું ખાધું નથી. ચાલો આપણે જમી લઈએ. જમવામાં શું છે તમને બતાવી દઉં. ચા છે, દહીં વઘારેલું છે, ટમેટા કાકડી, ભૂંગળા, ભાખરી, ઘી ચોપડેલી. અને આપણે સોનલ અહીંયા જો હજી ખાવાનું લઈ છે. અહીંયા તો અલગ જ શાક લીધું છે. ચાલો હવે આપણે જમી લઈએ ફટાફટ. તો મિત્રો મજા આવી ગઈ ખાવાની. દહીં હતું વઘારેલું, હારે દોઢ ભાખરી ઘી ચોપડેલી ભાઈ, તમને ખબર તો છે સવારે બનાવી હતી એ ખાધી આપણે. ને પછી હારે ખાખડી, ટમેટા, ચા ગરમ ગરમ ભાઈ મજા આવી ગઈ અત્યારે ખાવાની. અત્યારે તો સોનલ અહીંયા ઠામડા ઉટકે છે.
વાહ, તું ભર લે ની પણ,
પાણી નાખજો થોડું. નહીં પાણી નાખો ને ધોવા લાગો ઠામડા.
તું ભર લે ની, એમાં ભરવું એમાં શું ને.
કોઈ નથી ઘેરે, ધોવા લાગો કોઈ નહીં વાતો કરે.
<laughs> હાલો હવે મિત્રો હું એને પાણી ભરી દઉં થોડુંક એવું. ગાયગર ભરેલી છે અહીંયા, મેં આગળ ભરી હતી. એટલે બસ ખુશ ટાઈસ કાપટી ગયા. હવે જોઈ છે પાણી,
પાણી નથી જોતું, વાસડાને પાણી પાઈ આવો.
કાંઈ વાંધો નહીં. હાલો વાસણાને પાણી પાઈ આવું. પાણીની ડોલ ભરી લીધી છે ને, હવે જઈએ આપણે વાસણાને પાણી પાવા. તો આ વાસડો છે ને ધણમાં સરવા નથી જતો, એટલે છે ને એને પાણી બાણી ઘેરા બધું પાવું પડે ને. એને 2-3 દી તો લઈ ગયા હતા પણ ગયો જ નહીં વાસડો. મિત્રો વાલે બે બે ગીત ગાય, આપણે તમને બતાવું છું.
મારા મમ્મા ઘરવાળી હતી રૂપાળી.
હવે ઠામડા ઉઠે ઠામડા તારા ઠામડા ઉઠે ઠામડા કાઢવાનું થોડું છે, એમાં રાખવાનું જ છે.
કાઢો કાઢો કાઢો, એવું ન હોય.
ના રે ના, એ તો આમ જ રહે. બે બે ગીત ગાય ઠામડા ઉટકાઈ ગયા. વાહ ભાઈ વાહ, શું વાત છે.
ગાવું નહીં, ભગવાને મોઢું દીધું તે બોલવું ગાવું નહીં કઈ.
ગવાય ને ગવાય ને, નહીં નહીં ગવાય જ નહીં, કેમ ન.
હા શું ઉતાર.
હા સાચી વાત છે. જો ચાલુ આવું છું, લોક ચાલુ છે, જોઈ લે ચાલુ જ છે.
હા
હાલ તારે શું કરવાનું છે?
કાંઈ વાંધો નહીં, તમે કોક દી બબડતા ને હું ઉતાર લઉં.
રસોઈ નથી બનાવવાની? રસોઈ નથી બનાવવાની?
રોટલા બનાવવાના છે મારે.
સવારનું આપણે છે અત્યારે બપોરે ખાધું છે અને અત્યારે ને અત્યારે પાછી રસોઈ બીજી બનાવવાની છે. આપણે બે જણને નહીં બનાવતી હોય.
મારે એમાં ને એમાં જ રહેવાનું. સવારમાં રસોઈ કરે બા, બધા ખાય, પાછું બધું કામ કરું, તો પાછું ખાવાનું, પાછું ચા બનાવવાનું, પછી પાછી રસોઈ કરો.
આપણે છે ને બપોરે આપણે છે ને સવારમાં નથી ખાતા, આપણે બપોરે એકટાણું જ ખાઈએ છે હમણાં ઘેરે છે ને, કારણ કે 10 વાગે જાગીએ એટલે ખાવાનું એકટાણું જ હોય આપણે.
દિવસમાં 4-5 વાર તો ઠામડા ધોતી.
ખાવ તો હું એક જ વખત ને બપોરે. હવે એ છે ને વેફર અત્યારે ટેસ્ટિંગ કરે છે, હરખી બીની છે કે નહીં એમ. કેમ છે બા?
અરે મસ્તીની છે વેફર.
હું વાત કરો?
હા, નવરા નવરા જો આવું કરજો,
વાહ વાહ,
ખાવા થાય.
ખાવા થાય એ વાત હાચી. આવી બધી હુકવી રેડી છે કે?
રેડી છે, જો આમ જ હોય. પછી વાળતી જાય ને પછી ધાબામાંથી નાખી જાય.
તમે દાડીએથી વી આવ્યા, જવાનું નથી અહીંયા?
ખાવા આવ્યા ખાવા.
ખાવા આવ્યા
હા,
તો એ જવાનું છે પાછું એમ ને.
તઈ
પાણી કાઢવાની ટ્રીક જોઉં તમે. કવાડામાં નારિયેલને જો કવાડામાં નાખી દીધું. જો અમારે નારિયેલમાંથી ભાઈ અત્યારે પાણી કાઢીને પાણી પીવાનું છે. એ જો કાંકરા નાખ્યા એમાં, આમ આઘું રહેવા દે, પાણી બગાડ નાખ્યું તે. જો પાણી બગાડ નાખ્યું, એમાં કાંકરા છે કાઢવા પડશે હો.
ઈ કાકરા તો ટીન તો સોન કાઢ નાખો, કાકરા હલવાઈ જાય કે મોઢા ન જાય.
<laughs> બે નારિયેલનું પાણી છે ભાઈ, એક તાંહળી ભરાણું છે, એક આ નારિયેલ છે, એમાંથી હજી ફોડવાની ચાકડી મલાઈ નીકળશે એમાંથી. તો જો આ પાણી આપી દીધું,
બે તો આવજા
લાય નહીં
આ નારિયેલ પાણી છે, જો એ માંગ્યા છે મારા ઉપર. બહુ તરે લાગી.
તરે તો લાગે જ ને, આ ઉનાળો છે.
યા નાખું.
<laughs> નારિયેલ પાણી પીવે જોવું. પહેલી વાર નારિયેલ પાણી પીવે અહીંયા ઘેરે બે બે. સારું છે, કાચા નારિયેલનું છે.
બહુ મીઠું છે.
દાળિયાની ગણતરી હાલે છે હજી કાલની. મગજમાં દાળિયાની ગણતરી ચાલુ છે. હાલો, એટલું બધું એ આપણું છે. મારા બાની પી લે, મારું પતો હુતાશ જાય નારિયેળ હજી ભાંગે. હા, આ તો એકમાં મલાઈ ખાઈ હોત ગઈ. આમાં જોવું તો હું પાણી દઈને આવ્યો તો ત્યાં મલાઈ નહીં છે હો ભાઈ. એક બાજુ છે, એક બાજુ ખાઈ ગઈ.
મારા ભાગનું જ ખાવાનું, થોડું થોડું ન ખાઈ જાવ વધારે.
<laughs>
તમારું ફાડું આમાંથી એક ફાડું મારું.